મારે ન તો પીવો ન મન પાયો રે.
પીને આયા લાગો હો.
શું પીને આવ્યો છો? કયા એંગલથી એવું લાગે છે કે હું પીને આવ્યો છું? શું સબૂત છે તારી પાસે?
પીવો ન મન પાયો રે. મધરો મારે ન તો પીવો.
પેલા તો મને એમ લાગતું હતું કે તમે નથી પીધો, હવે તો પણ ફાઇનલ જ છે, તમે પીધો.
તને મેં એકવાર કીધું ને કે મેં નથી પીધો, તને એક કીધે સમજાતું નથી? તારી પાસે શું પ્રૂફ છે?
તમારા પગ જો, પેલા ખાટલામાં બૂટ પહેરીને હુઈ ગયા હો.
No, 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 no.
મારા કલેજા.
મારે ન તો પીવો ન મન પાયો રે.